રાજકોટ : યાજ્ઞિક રોડ પર આવેલ city shop association, trade association અને સામાજિક અગ્રણી તથા રામભક્ત પ્રજાજનો દ્વારા અયોધ્યાથી આવેલ અક્ષત કળશ કુંભનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ યાજ્ઞિક રોડ ખાતે આવેલ સિટી સેટ કોમ્પ્લેક્સમાં યોજાયો હતો. રાજકોટના વ્યવસાયિકો, એડવોકેટ, ડોક્ટર, ચાર્ટર એકાઉન્ટથી લઈને વેપારીઓ આ અક્ષત કળશ પૂજન કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. આ તકે રામકૃષ્ણ આશ્રમના સ્વામી વિશ્વજીતસિંહની નિશ્રામાં પૂર્વ કેબિનેટ પ્રધાન ઉમેશ રાજ્યગુરુ, કલ્પતભાઈ ત્રિવેદી તથા કાશ્મીરાબેન નથવાણી વગેરે હાજર રહી પૂજાવિધિ કરી હતી.
આજનો અમારે સિટી શોપ કોમ્પ્લેક્સમાં, જે કે યાજ્ઞિક રોડ ઉપર આવેલું છે, અને અમે એસોસિએશન દ્વારા અમે આ રામ ભગવાનનું જે મંદિર બંધાઈવા જઈ રહ્યું છે, એમાં જે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે બાવીસ જાન્યુઆરીએ, એનો અમે અહીંયા ઉત્સવ ઉજવાઈ રહ્યા છીએ. બધા ભેગા થયા છે. સિટી શોપની અંદર અમે ડૉક્ટર કમલેશ જોશીપુરાની કેપ્ટનશીપની નીચે અમે બધા સભ્યો એક્ટિવલી રીતે અત્યારે રામ ભગવાનનો જે કળશ અહીંયા આવ્યો છે એનું અમે બધા પૂજન કરવા માટે ભેગા થયા છીએ. હું ડૉક્ટર જયેન્દ્ર પુરોહિત, સિટી શોપ કોમ્પ્લેક્સમાં ત્રીજા માળે દાંત અને જડબાનો સર્જન છું અને અમને ખૂબ જ અતિશય આનંદ થાય છે કે અમને આ કળશનું પૂજન કરવાનો એક ચાન્સ મળ્યો છે. અમે અમારી જાતને ખૂબ જ અહોભાગ્ય માનીએ છીએ.
સાડા પાંચસો વર્ષના સુદીર્ઘ સમયગાળા પછી એક ઐતિહાસિક ઘટના આકાર લઈ રહી છે. બાવીસમીના રોજ સમગ્ર દેશ આ પ્રસંગને ઉજવવા માટે, વધાવવા માટે ઉમંગ ઉલ્લાસ સાથે, જબરદસ્ત ઉત્સાહની આંધી સાથે થનગની રહ્યો છે. ત્યારે રાજકોટ એમાંથી કેમ બાકાત રહે? રાજકોટના વ્યવસાયિકોએ આજે નિર્ણય કર્યો કે એડવોકેટ, ડોક્ટર્સ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટથી લઈ વ્યાપારી મિત્રોએ અહીં city shop doctor Yagnik road ખાતે ભવ્ય દિવ્ય એવા અક્ષત કળશ પૂજનનો કાર્યક્રમ આયોજિત કર્યો. ખાસ કરીને રામકૃષ્ણ આશ્રમના સ્વામીજી સ્વામી શ્રી વિશ્વજીતજીની નિશ્રામાં પૂર્વ કેબિનેટ પ્રધાન શ્રી ઉમેશ રાજ્યગુરુજી, પૂર્વ ઉપકુલપતિ શ્રી કલ્પકભાઈ ત્રિવેદી, શ્રીમતી કાશ્મીરાબેન નથવાણી, વરિષ્ઠ તબીબ ડોક્ટર સુરેશભાઈ જોશીપુરા, ડોક્ટર જયેન્દ્રભાઈ પુરોહિતથી લઈ અનેક મિત્રોએ અહીંયા આજે સમાજ જીવનના વિવિધ ક્ષેત્રના અગ્રણીઓએ પૂજન કર્યું છે. અહીંથી ભગવાનના અક્ષત લઈને જ પ્રત્યેક લોકો જવાના છે. ભગવાનનો પ્રસાદ, ભગવાનના અક્ષત આ મહાઅમૂલ્ય જે ભેટ છે અક્ષતની, ખાસ તૈયાર કરેલી છે, સુગંધી અક્ષત છે. આ અક્ષત અયોધ્યા ધામથી આવ્યા છે, ત્યારે આ અક્ષત ઘેરે પ્રત્યેક લોકો લઈ જવાના છે. આવા મહા અમૂલ્ય અવસરે આપણે સૌ પણ સાથે મળીને રામચંદ્રજીનો જય જયકાર કરીએ. જય શ્રી રામ.